તમામ લોકો આજના બજેટ થી ખુશ છે એટલે સર્વાંગી બજેટ કેવું હોય તો સ્થાને નહીં ગણાય ખાસ કરીને ગ્રામ્ય વિકાસ ની વાત કરવામાં આવે તો ખેડૂતોને જે બેનિફિટ આપવામાં આવ્યા છે કપાસના બીજા ત્રીજા જે ભાવ વાત હતી એમાં પણ જ્યાં જ્યાં લોકોને સ્પર્ધા ઈસ્યુ હતા એને આજે લઈ અને આવનારા દિવસોમાં એ પણ એનું ઘટતું થશે એટલે ખરા અર્થમાં ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે એવું કેવું ગણાય ઉદ્યોગ જગતની વાત કરીએ તો રાજકોટ અને સૌરાષ્ટ્ર એમએસએમ ઈ ઉદ્યોગથી ઘેરાયેલું છે બે લાખ ને અગિયાર હજાર ઉદ્યોગ ધરાવે છે આ ઉદ્યોગોને પણ ચાર પાંચ જે માગણીઓ આપી અને જે બુસ્ટમાં માં આપીને કરેલું છે જેમ કે સ્ટાર્ટઅપથી ચાલુ કરીએ તો દસ કરોડ વાળી વીસ કરોડ રૂપિયાની લોન આપવાની વાત કરી પાંચ કરોડ માંથી દસ કરોડ આપવાની વાત કરી નારી શક્તિને જે બે કરોડની વધારાની વાત કરી કરી જે લાખની વાત આવા ઘણા બધા સમાવી અને ઉદ્યોગ જગતમાં ખાસ કરીને બૂસ્ટ આવ્યું એ આવનારા એક પગલું કહી શકાય ઇન્કમ ટેક્સને લાગે વળગે જે ત્યાં સુધી કોઈ એવી આશા નતી કે દસ લાખ રૂપિયા વધી વધારે કોઈ એક્ઝામશન મળે જ્યારે દસ લાખમાંથી માંથી દસ લાખ કે પાર બાર લાખ રૂપિયા સુધીની છૂટ આપવામાં આવી એ ખરેખર સારી બાબત કહી શકાય આવનારા દિવસોમાં સૌથી નજરઅંદાજ કરવામાં આવેલો તો રમકડાનો ઉદ્યોગ એને આ સરકારે એક રાષ્ટ્રીય લેવલે એને પ્રસ્થાપિત કરી અને એનો એક્સપોર્ટ કેમ થાય અને એક્સપોર્ટ કાઉન્સિલ એમાં પૂરતું ધ્યાન કેમ આપે એની પણ એને સરાહના કરી અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર મોટામાં મોટો ઉદ્યોગ રમકડાનો ઉદ્યોગ હોય આને પણ સારા પ્રમાણમાં બુસ્ટ મળશે અને એક્સપોર્ટ માટે થઈને જે કઈ નાની મોટી સમસ્યા હોય એની ફરીથી એક્સપોર્ટ પ્રમોટ કાઉન્સિલ રજૂ કરી અને એનું પૂરતું ધ્યાન રાખવામાં આવ્યું છે આમ સર્વગ્રાહી બજેટ કહી શકાય સર્વાંગી પણ બજેટ કહી શકાય ટીડીએસ નો રેશિયો હતો જે એ છ ટકા સુધી કર્યો ટીસીએસ નો દસ ટકા કર્યો એ પણ એક સારી બાબત છે આમ તમામ અર્થતંત્ર ને વિકસાવતું બજેટ કહી શકાય